તો તમે વાડી દેખાય બધી. એકવાર વાળવા ગયા હતા પૂળા, ગરમી તમે જો પલ્લી ગયા, તડકો ગજબનો છે.
છે બે ચાર દીમાં વરસાદ આવી જવાનો છે એટલે વહેલા કાગળ લઈ લેજો. હા, બરોબર ને?
હા, અને રમેશભાઈની દુકાને પૂગી જાવ બધા.
હા હા,
તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો બધા મજામાં? ભાઈ આપણે પણ મજામાં જ છીએ. અને ભાઈ વાગી ગયા છે આઠ અને આજે થોડુંક આપણે મોડું જવાનું છે, કારણ કે ભાઈ એસી હજી બદલાઈ નથી, બદલાવા આવે છે દસ વાગે એવા બદલાવી રહ્યા, તો મોડા જવું એટલે ત્યાં બેસવું ન પડે. અને ભાઈ જો સવાર સવારમાં છે ને ભાઈ વરસાદ આવવા માંડ્યો છે, સાંટા ખરે છે, આવું બધું થઈ ગયું છે. તો થોડીક આ નીણ છે એ ઢાંકવી છે આપણે, એવું બધું કામકાજ છે. વરસાદના સાંટા સવાર સવારમાં ચાલુ થઈ ગયા છે, તો નીણ કાગળ લેવા જવો છે. પહેલાં તો નીણ હરખી ખડકી દઈ. જો અહીંયા આપણે જે લાવ્યા હતા એ ખડકેલી છે, અમે દેખાય છે અહીંયા ખડકેલી છે આની, તો એ ઢાંકવા માટે કાગળ લેવા જવાનો છે. પહેલાં તો હરખી કરી નાખીને પછી જવું છે કાગળ લેવા, એટલે પલ્લે નહીં. વરસાદનું થોડું ઘણું છાંટા ખરવા માંડ્યા છે, કાગળ લઈ આવીએ. તો મિત્રો નીકળી ગયા છે ભાઈ કારખાને. કાગળ તો મારા પપ્પા લઈ આવે છે, તો આપણે જવાનું છે કારખાને. એ તો વાર છે, પણ બે બેનને મૂકવા જવાનું છે, તો હારે આપણે પણ વ્યા જઈ. તો નીકળી ગયા છે હવે કારખાને.
હા, છે.
કાગળ લેવા આવ્યા છીએ રમેશભાઈની દુકાને, કટિંગ કરે છે ભાઈ.
એક કાગળ લીધા તો કોણાનું આ સસ્તું થઈ ગયું. આ પોર કરતા વીસ રૂપિયા આ ઘટ્યા છે કાગળમાં, પ્લાસ્ટિકમાં, બરોબર.
હા ભાઈ, તો પૂગી જાજો તમે બધા લે, જેને જોઈએ લઈ આવજો.
હા, બધી સાઈઝના કાગળ મળશે તમને, બાર, અઢાર, પછી વીસનો પનો, ચોવીસનો પનો.
બાકી આપણે જ ભાઈ તો અહીંથી લીધું છે. આપણે લીધું છે ભાઈ અઢાર પન્નો આમ લાંબો અને પચીસ ફૂટ એટલું લીધું છે, કારણ કે ભાઈ વરસાદ હવારમાં વારમાં આવી ગયો તો મેં તમને કીધું એમ.
તારપત્રી આવી ગઈ છે.
આગળ કટિંગ થઈ ગયું છે, કટિંગ કરીને જોખી નાખ્યું છે ભાઈ. તો હવે પાછા આપણે ઘરે જાવું. કાગળ તો લઈ લીધું છે, સવારમાં સાંટાઈ આવતા હતા મેં તમને કીધું એમ. તો કાગળ લઈને હવે જઈ ઘરે, થોડોક ઢાંકી દઈ એટલે નીર ન પલ્લે આપણી. અને આવ્યા છીએ આપણે રમેશભાઈની દુકાને, રમેશભાઈ મથુરભાઈ, એનું સોંગ આવવાનું છે ભાઈ અઢાર તારીખે.
એક કાગળ વહેલા લીધા તો વરસાદ આવી જવાનો છે, બે ચાર દીમાં વરસાદ આવી જવાનો છે એટલે વહેલા કાગળ લઈ લેજો. હા, બરોબર ને?
હા, અને રમેશભાઈની દુકાને પૂગી જાવ બધા.
હા હા.
તો મિત્રો વૈયાવાસી આપણે કાગળ લઈ અને ઘડીક વાર વાળવા ગયા હતા પૂળા. ગરમી તમે જો પલળી ગયા, તડકો ગજબનો છે, ગરમી આજ થાય છે કારણ કે સવારમાં સાટા થોડાક ખરી ગયા ને એની ગરમી થઈ છે. સા પાકી ગઈ છે સ્પેશિયલ બકરાના દૂધની, તો સા પી નાખી. તો મિત્રો ચા પીને કમ્પ્લીટ થઈ ગયા ભાઈ, મોડું થઈ ગયું છે અને આપણે ગયા હતા ગામમાં, બરફ લઈને વહી આવ્યા છીએ.
વાગી ગયા છે ભાઈ સાડા બાર,
પોણા એક જેવો સમય થઈ ગયો છે, તો ભાઈ ખાઈ લઈએ હવે.
તો મિત્રો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ઠેસર આવી ગયું છે ભાઈ, તો જાહેર કાઢવાની છે મારા પટેલની.
તો મિત્રો આવી ગયું છે, શરૂઆત કરી દઈએ હવે. તો ભાઈ જાહેર કાઢીને વહી આવ્યા હતા, હોઈ ગયા હતા, તડકો લાગી ગયો, વાગી ગયા સાડા ત્રણ. ચા આવી ગઈ, ચા બનાવી નાખી છે મારા બાઈએ,
હાલો, આ નકર ઉડશે. હાર્દિક, મારે રકબી આખી પડી લઈએ તો બેટા.
ચા પી નાખીએ આપણે. તો મિત્રો નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ, ચા પીને આપણે બેઠા હતા તો નાહી લીધા છે, તો હવે બેઠા છીએ. અને આજ તો ભાઈ આપણે કારખાને ગયા નહોતા કારણ કે ભાઈ એસી બંધ છે, રિપેરિંગવાળા આવ્યા નથી, નવી બદલાવાની છે, બે ત્રણ દિવસની રજા છે, તો થોડું ઘણું કામકાજ છે ઘરનું એ પતાવી. તો મિત્રો ઘરેથી વહી આવ્યા છે આપણે ધાબા માટે. સરસ મજાનું લોકેશન મસ્ત છે, જુઓ તમે, તો તમે વાડી દેખાય બધી, આવું કંઈક લોકેશન છે, નાળિયેરું ને બધી ધાબા માથે. તો મિત્રો ધાબે આપણે આઠ આઠ વાગી ગયા છે, સાડા સાત વાગે બધી બેઠા હતા, ગામમાં ગયા, ગામમાંથી વહી આવ્યા છીએ, તો વાગી ગયા છે આઠ. તો હવે ખાઈ લઈ બધાય. તો મિત્રો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ, ઘરમાં બેઠા છીએ, ઘણીક વાર બેઠા. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે, ગમ્યો હોય તો યાર લાઈક શેર સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો.